તો હવે હાઈવે પર હિન્દુ નામની હોટલમાં વિધર્મીઓ સંચાલક છે. Mehsanaમાં ZEE 24 Kalakનું Reality Check થયું કે માનસી નામની હોટલનો સંચાલક છે તૌફિક. હિન્દુ નામ ધારણ કરીને લોકોને લૂંટતા વિધર્મી. સરકારે હાઈવે પર 27 હોટલોને ડિલિસ્ટ કરી છે. ઊંઝા હાઈવે પરની હોટલ માનસી પણ ડિલિસ્ટ થઈ છે. હાલમાં રાજ્યના વાહન વ્યવહાર નિગમ દ્વારા હાઈવે પર ચાલતી 27 હોટલોને ડિલિસ્ટ કરાઈ છે, જેમાં ઘણી હોટલો હિન્દુ નામ પર વિધર્મીઓ દ્વારા ચલાવાતી હોવાનો પણ ખુલાસો થયો છે. ત્યારે ZEE 24 કલાકે ઊંઝા અમદાવાદ હાઈવે પરની આ માનસી હોટલ પર રિયાલિટી ચેક કરતા ચોંકાવનારો ખુલાસો થયો, કેમ કે હોટલનું નામ માનસી છે અને તેનો સંચાલક તૌફિક છે. ત્યારે એસટી બસના મુસાફરોએ પણ આરોપ મૂક્યો છે કે તેમને ખોટી રીતે અહીં ઊભા રાખીને પૈસા અને સમયનો બગાડ પણ કરાય છે.
સાહેબ, 2025માં મારે 11 તારીખ ટેન્ડર પાસ થયું છે. પહેલાં જે કોઈ પર ચલાવતા એનાથી અમારે કોઈ લેવા દેવા નથી સાહેબ. હું 2025માં પહેલાં જાન્યુઆરીથી ચાલુ કરી છે હોટલ, બરોબર. આગળની મને કોઈ માહિતી નથી. હું જાન્યુઆરી 2025થી હોટલ ચાલુ કરેલી છે અને મને 15 દિવસ જ થયા છે હજુ ટેન્ડરમાં, બરોબર.
જે મહેસાણા જિલ્લાની અંદર આપણે જે ઊંઝા મહેસાણા રોડ વચ્ચેની જે હોટલો હતી તે બસ રૂટની અંદર કેટલીક હોટલોના બેન પ્રતિબંધ મૂક્યો છે. આ બાબતે કહી શકાય કે જે નજીકા અંતરે મહેસાણા, ઊંઝા કે અન્ય અમદાવાદ જતા અંતરે જે પ્રાઇવેટ હોટલો પર જે સ્ટોપેજો આપવામાં આવે છે, જેના કારણે યાત્રિકોને ત્રણ સૌથી વધુ પ્રોબ્લેમ થાય છે. એક તો છે વેસ્ટ ઓફ મની, કારણ કે વધુ નાણાં ચૂકવીને ત્યાં સર્વિસ મેળવવી પડતી હોય છે. વેસ્ટ ઓફ ટાઈમ, ટાઈમ પણ લોકોનો એટલો બગડતો હોય છે, અને વેસ્ટ ઓફ હેલ્થ, હેલ્થ બાબતના પણ પ્રશ્નો એટલા એટલા હોય છે. એટલે સરકારે આ બાબતે સ્પષ્ટ રીતે કે જ્યારે બસ ડેપો હોય ત્યાં જ પણ ફ્રૂટનું ને એ બધી વ્યવસ્થા ત્યાં જ હોવી જોઈએ. ત્યાં પણ કાર્ય તો હોય છે, તેમ છતાં જે સ્ટોપેજ પ્રથા જે શરૂ કરી હતી એ ધીમે ધીમે જે બંધ થવા જઈ રહી છે એ સંપૂર્ણપણે બંધ થવી જોઈએ એવી એક યાત્રિક તરીકે અને એક નાગરિક તરીકે મારી સરકાર સમક્ષ માગણી.
સમુદાયના લોકોનું જ વધારે પડતી આ લાઇનમાં એમનો વધારે હોટલો હોય છે, બરાબર. અને ખોટા નામ તો હવે ઠીક છે કે કોઈ અંગ્રેજી નામ આપી દેતા હોય છે અને બહારથી ખબર ના પડે કે કઈ સમુદાયની હોટલ છે. એટલે જમવામાં તો જો કે હોતું જ નથી વ્યવસ્થિત, પણ પરાણે એસટીઓને ઊભી રાખવી પડશે. જે સરકારે નિયમ પ્રમાણે જે સ્ટોપેજ આપે એટલે એમને તો ઊભું જ રહેવું પડે છે. એમાં કંડક્ટર કે ડ્રાઈવરની કોઈ ભૂલ હોતી નથી. ના, બંધ કર્યા એ સારું કર્યું છે.
27 જેટલી હોટલોને ડીલિસ્ટ કરવામાં આવી છે, જેમાં આ હાલ હોટલ માનસી જે ઊંઝા મહેસાણા હાઈવે ઉપર જે હોટલ છે તેને પણ ડીલિસ્ટ કરવામાં આવી છે. તેમ છતાં પણ અહીંયા આપ જોઈ શકો છો કે એસટી બસ જોવા મળી રહી છે. અહીંયા સ્ટોપેજ ના પાડી છે તેમ છતાં પણ અહીંયા જોવા મળી રહી છે. ખાસ કરીને મુખ્ય વાત કરીએ તો વ્યવહાર નિગમ જે રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા મુસાફરોને જે છે તે જે પ્રકારે હોટલો દ્વારા મનમાની કરવામાં આવતી હોય છે, જે પ્રકારે એક જ સ્થળ ઉપર જે નિશ્ચિત સ્થળ ઉપર ઊભી રાખતા મજબૂરવશ જે છે તે મુસાફરોને મોંઘું ખાવાનું પણ ખાવું પડે છે. ક્યાંક સારું જમવાનું ના હોય તો પણ તેમને જે છે મજબૂરીમાં જમવું પડે છે. તેમ છતાં કહી શકાય કે હોટલો જે પોતાની મનમાની ચલાવતી હોય છે. હાલમાં જે આ ઊંઝા મહેસાણા હાઈવે ઉપર જે આવેલ જે આ માનસી હોટલ છે તેને પણ રાજ્યના વાહન વ્યવહાર નિગમ દ્વારા ડીલિસ્ટ કરવામાં આવી હતી. તેમ છતાં હાલમાં અહીંયા આગળ જે છે તે બસ જોવા મળી રહી છે. શું નિગમ દ્વારા જે પરિપત્ર જે કરવામાં આવ્યો, 27 હોટલનું જે લિસ્ટ આપવામાં આવ્યું, શું નહીં ખબર હોય કોઈ જે છે ત્યાં નિગમ જે ડેપો મેનેજરોને નહીં ખબર હોય? આ બસ જે છે તે ઊંઝા ડેપોની બસ છે, ઊંઝા ડેપોથી ઉપડીને હાલમાં જઈ રહી છે. ઊંઝા ડેપોથી નીકળીને તરત માત્ર કહી શકાય કે ઉનાવા 10થી વધારે મિનિટનો રસ્તો નથી, અંતરે અહીંયા આગળ ઊભી રહી ગઈ છે. તેમ છતાં પણ કહી શકાય કે પોતાની હાલમાં મનમાનીઓ જે છે તે ચલાવી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઊંઝાથી ઉપડી છે, હજુ તો મહેસાણાનું ડિસ્ટન્સ પણ એટલું નથી, તેમ છતાં પણ વચ્ચે જે છે ત્યાં ઊભી રાખવામાં આવી છે. ત્યારે હાલમાં જે હોટલોને ડીલિસ્ટ કરવામાં આવી છે તેનું પાલન મહેસાણામાં તો ન થતું હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. Tejas Dave, Zee Media, Mehsana.